કથા સાંભળવા બેસે એટલે બીજું તો એને ઘણું બધું પ્રાપ્ત જ છે. પહેલી પહેલે એનામાં વિવેક બુદ્ધિ જાગૃત થાય. અત્યારે માણસને વિવેકનો અભાવ છે. અત્યારે માણસમાં વિવેક નથી દેખાતો. બુદ્ધિ તો બધામાં બહુ વધી ગઈ, પણ વિવેકશીલ બુદ્ધિ, કોની હારે કેટલા પ્રમાણમાં બોલવું. સાસુને આવડી જાય ને કે નવી નવી વહુ આવી હોય અને એક વર્ષ તમે વ્યવસ્થિત, આખી જિંદગી બહુ સેવા કરે. કથા સાંભળનાર વ્યક્તિ કથા સાંભળવા બેસે એટલે બીજું તો એને ઘણું બધું પ્રાપ્ત થાય જ છે, પણ પહેલી પહેલે એનામાં વિવેક બુદ્ધિ જાગૃત થાય છે. અત્યારે માણસને વિવેકનો અભાવ છે. અત્યારે માણસમાં વિવેક નથી દેખાતો. બુદ્ધિ તો બધામાં બહુ વધી ગઈ, પણ વિવેકશીલ બુદ્ધિ, કોની હારે કેટલા પ્રમાણમાં બોલવું. જો સાસુને આવડી જાય ને કે નવી નવી વહુ આવી હોય અને એક વર્ષ તમે વ્યવસ્થિત, સમજી ગયા ને, તો આખી જિંદગી બહુ સેવા કરે. પણ હું તમે બગાડીએ છીએ, આવે ને ત્યાંથી શરૂઆત પહેલો મહિનો તો એવી, કારણ કે વિવેક નથી. શું નથી? વિવેક નથી. બાકી સાહેબ આખી જિંદગી તમે તુકારો કરો તો ચાલે, બીજું જે કરો તો ચાલે, પણ હું તો તમને ઘણીવાર બહેનોને કહું ખરા, શીખવાડું તમને વહુને કઈ રીતે મેન્ટેન કરે. <laughs> રાધે રાધે. બાપજી, આ કઈ ફ્રીજ છે મેન્ટેન કરવાનું હોય? તો જીવતી જાગતી જગદંબા, તો જીવતી જાગતી જગદંબા. આને હાચવી એટલે હા, શિવપુરાણ કહે છે સાહેબ. શિવપુરાણમાં બધું લખ્યું છે. આ શિવપુરાણમાં બધું છે. વિવેકો વર્ધતે કદમ, જેનામાં વિવેક બુદ્ધિ હશે એની વહુ એના પગ દબાવશે સાહેબ. અને વિવેક બુદ્ધિ નહીં હોય તો પગથી મૂકીને સીધી, હે શું બોલ્યા? મેં આમ ઈશારો, આ તો હું તો ચશ્માનો ઈશારો કર્યો, તમે સમજી ગયા? હા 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 હા. જો બીજું કાંઈ નથી કરવાનું, વહુને મેન્ટેન કરવાની હોય, હજી જે નથી આવી એના માટે, આવી ગઈ છે એને તો હવે જે થયું એ થયું, નસીબમાં હશે એ હવે, પણ જેને આવવાની છે એના માટે આ ટીવી પર બેસીને જે લોકો સાંભળી રહ્યા છે એના માટે, તે બધા માટે જો શું કરવાનું તમને કહું. વહુ પરણીને પહેલા વર્ષે આપણા ઘરે આવી હોય, હજી પહેલું વર્ષ શરૂઆત હોય, એટલે વહુની બર્થડે તો આપણને ખબર હોય કે ન હોય? હોય ને, લગભગ તો ખબર હોય. અને ન હોય તો જાણી લેવું, ન હોય તો ગમે એની પાસેથી, એની બેનપણી પાસેથી, આપણા છોકરા પાસેથી જાણી લેવું કે ભાઈ વહુની જન્મ તારીખ કઈ છે. ભાઈઓને કહું બધાને, સાસુ સસરા બે જાણે જાણી લેવું. અને આપણા ઘરે પરણીને આવ્યા પછી પહેલી એની બર્થડે આવે પહેલી એની બર્થડે આવે એટલે શું કરવાનું તમને કહું. જો આખી જિંદગી વહુ તમારી સેવા કરશે એની ગેરંટી આપો, વ્યાસપીઠ તમને ગેરંટી આપે, આટલું કરશો તો. વહુની પહેલી બર્થડે આવે તમારા ઘરે પરણીને આવ્યા પછી પહેલો વર્ષમાં, પહેલી એક વર્ષમાં તો આવી જાય ને બર્થડે, એટલે એની બર્થડે જન્મ તારીખ જે દિવસે આવે એ દિવસે વહુ ઉઠે પહેલાં તમારે ઉઠી જવાનું. બોલો હર હર. હા, તમારે પહેલાં ઉઠી જવાનું, સાસુ સસરાએ. સમજી ગયા? નાહી ધોઈને તૈયાર, કેમ કે આજે વહુની બર્થડે છે. વહુની બર્થડે દિવસે પહેલી બર્થડે સાચવી લો અને તૈયાર થઈ નાહી ધોઈ. હજી વહુ ઉઠે એ પહેલાં ઉઠી નાહી ધોઈ તૈયાર થઈને આંગણામાં આમ કે હિંચકા પર બેસી રહો, વાટ જો કે વહુને છોકરો હમણાં ઉઠશે, ભલે ગમે એટલા વાગે ઉઠે, એ ઉઠે અને જેવા બહાર નીકળે એના રૂમમાંથી અથવા આપણી પાસે આવે અને તરત જ ઊભા થઈ અને એનું સ્વાગત કરતા કહેવાનું, happy birthday to you, happy birthday. મારો દીકરો આવી ગયો બેટા. એટલે પહેલી વસ્તુ તો એ થશે, તમે જોજો, તમે આટલું કહેશો ને કે હેપી, આંખ કાઢીને કહી દેવાનું. અને સાહેબ શું તમને વાત કરું, એ ખરેખર 31,000 કે 25, તમે આમ મોટી રકમ આપી હોય 51,000 ને 40,000, એની એ સાડી લઈને આવે સાહેબ પહેલી બર્થડેમાં. તમે કલ્પના એમ સહેજ વિચાર કરો તમે કે એ પહેલી, કદાચ તમે પણ ક્યારેક વહુ બન્યા હશો, હા કે ના? બહેનો અહીંયા બેઠા છે, બહેનોની વાત કરું છું, મારી બહેનો. અને તમારા સસરાએ જો 31,000ની સાડી પહેલી બર્થડે તમને આમ હેપી બર્થડે કરીને આપી હોય તો તમે જીવનભર જ્યારે એ સાડી પહેરીને પિયરમાં જાઓ ત્યારે તમે એને તમારા ભાઈને બતાવીને કહો કે નહીં, જો આપણા પિયરમાં તો કોઈએ આપી આવી, અમારા સાસરાએ લઈ આપી 31,000 રૂપિયાની સાડી. કહો કે ના કહો? હા, છે પિયરમાં કોઈ નહીં તાકાત કે મને 50,000ની સાડી અપાવે. જો મારે પહેલી બર્થડેમાં મારા સસરાએ, જો ભાઈને ઘરે જાય ને પહેરીને તોય બતાવીને કે જો 45,000ની, હે આસોપા કે ના કે? આખી જિંદગી તમને યાદ કરે સાહેબ, આખી જિંદગી તમારું સ્મરણ કરે કરે ને કરે. આ તો આપણે કરવું કાંઈ નથી, પગે લગાડવી છે મફતમાં, એમ ન થાય. એમ એ સુધરો, કર્યા વગર કંઈ મળતું અને કરેલું ક્યાંય જાણો છો.
જાણો છો. એકવાર કરીને જુઓ સાહેબ. જેને ઘરે વહુ નથી આવી એને ખાસ સૂચના, પહેલી બર્થડેને દિવસે કમસે કમ મોટામાં મોટી ભેટ, અને એ રીતે જેવી તેવી નહીં, સાડી નહીં, ભારતીય સંસ્કૃતિની મોટામાં મોટી કોઈ સારામાં સારી વસ્તુ આપી સાહેબ. શંભુ આખી જિંદગી યાદ કરશે હો, આખી જિંદગી યાદ કરશે. તમને ગેરંટી સાથે કહું કે મારા સાસુ સસરાએ પહેલી બર્થડે દિવસે મને એટલી સાડી આપી હતી સાહેબ, જોવા જેવી એમ. અને જ્યારે જ્યારે બર્થડે આવશે ને ત્યારે તમારી પાસે આવશે ને તમને પગે લાગશે લાગશે ને પછી તમારે કાંઈ બહુ માથાકૂટ કરવાની છે, પછી તો 1000 2000 પછી કંઈ બહુ માથાકૂટ નહીં કરવાની.